આવતા કઈ તકલીફ તો નથી પડી ને?
અને રસ્તામાં કદાચ નાના મોટી તકલીફ પડી હોય તો તમારે શું કરી લેવું અમારે?
એવું નથી વેવાણ, તમે મોડા પૂગ્યા એટલે મારે પૂછવાની ફરજ છે.
તો મોડું થઈ ગયું, રસ્તો છેટો પડ્યો હતો એટલે.
આ કોણ છે વેવાણ?
એમ દીકરી બાસી રજવાડાના.
જય શ્રી કૃષ્ણ.
દીકરી બા કહેતા મારા ટમુ ભાઈ ઉપેરી વાળા ખેર કરવા આવ્યા, હજી ગયા નથી.
હે વેવાણ, આ કોણ છે?
હા વેવાણ,
હું રાજનો ચમચો.
જો સાંભળો,
હે, કોણ છે બા?
તમને ખબર તો તું હું અરગ પદડો થઈને વાતો કરવા મળે?
ના ના.
તમે વાત કરવા માંડ્યા, હું વાત કરવા માંડ્યો.
ઈ બાસી
આટલા બધા તૈયાર થવા ક્યાં ગયા હતા તમે?
બ્યુટી પાર્લરમાં
હું બ્યુટી પાર્લરમાં ગઈ હતી, ગઈ હતી, હું ગયો તો તાર માથું ધોવાનું કેટલા વાગે કીધું તમને?
ડ્યુટી નો કહેવાય. બપોરે બાર વાગી
તમે રાતે બાર વાગે ધોઈ ગુસ્સી થઈ ગયું.
એટલે જ કલર કલરના વાળ થઈ ગયા.
હા હા, ડાય ફેલ થઈ ગયા. હા, તો આ કોણ છે?
એ બાસી તારા કેમ
કોના બા? હવે મારા બા કોઈ નહીં હો. હું બા કહું તો મને શું ફાયદો?
એલા કેવા પડે?
બા નહીં કહું હું.
એ પણ કેમ નહીં કે?
એક તમે બા, એક ઈ બા, એક ઘરે બા, કોઈ ત્રણ ત્રણ બા હોય.
હા હા હા, એમ નહીં, આખા રજવાડાના બાસ છે ને આપણે પ્રતાપના સાસુમાં સાસુમાં
પતું ના પતું તાર હાવું જો, તાર હાવું જો.
પણ લે હગા જ હોય ને.
હા, હગા હોય.
હા,
મને શું ખબર, મારે હાવું જ નથી.
એવું છે.
તાર મને ઓળખે કે હે ભાઈ, તાર હાવું હે કે પછી અપંગ છે? આમ હાલે હે. સારું કા તમે હાવું અપંગ હે તો કા એક ખાટલો દવા બાટલી દે ઉપલા ભાઈ રે, નીચલા ભાઈ રે તમે. હાલો ભાઈ, આવ્યો ઓળખાણ કરવા જાવું આપણે. બા હોય તો મને ભય વગર કેમ મારી હિંમત હાલે? મારા ભય પેલા છે. પણ મને ગલગલિયા થઈ બા, મને શરમ આવે છે.
પણ કા શેના પણ શેની શરમ આવે તને?
શરમ તો આવે ને.
કા
હાલો હાલો,
હરખો આય
પણ મને ધ્રુજારી આવે હે,
શેની ધ્રુજારી આવે છે?
શરમ આવે છે.
હરખો આય.
હા,
લે, એ ગીત ન ગાવાના હોય તારે.
તમારે ગીત નહીં ગાવાના?
નહીં, તારે નહીં ગાવાના, નહીં ગાવાના,
કેમ લગ્નમાં ગીત નહીં ગાવાના? તો આ બધાને ખબર કેમ પડે કે લગ્નમાં જણ ગીત ગાતા હોય?
પણ ન ગવાય તારે.
માનો કે થોડી ગાવાના.
હા,
તો હારું લ્યો. કા આમાં ક્યાં કોઈ દી આવેલું ચાલવાનું હોય? હલકું હોય હવલદારનું ગમે એમ ગુસ્સાવી જાય. હાલો કઈ ભાઈ, જય શ્રી કૃષ્ણ રાજમાતા, કેમ છો?
જય શ્રી કૃષ્ણ ભાઈ, સારું છે ને?
આ જાન લઈને આવ્યા વાત ગાતા ડેમની પારી ઉપર થઈ
એમ કહેવાય.
તો કેમ કહેવાય? બેસતા એમ કહું,
વાજતે ગાજતે જાડેરી જાન જોડી લઈને અમે આવ્યા.
વાતે ગાતે જાને જાન જોઈને આઈસરમાં ગાંઠિયા કાચા મરચા ખાતા ખાતા આવ્યા.
એ બધું ન કહી દેવાય.
મોટી પોટલી ભરી હતી હવાના પોરમાં ગાડલા હેઠે.
આવી પછી બાર વાગે ખાધી.
આનું કઈ મગજમાં ન લેતા, આમાં નટબોલ્ટ ઢીલા છે.
હા, હોય આવું કહી દે બધું. કામ હતું ત્યાં લગી કરવી લીધું.
શું કામ કર્યું તે?
હમ હમ હે હા હા, આમ જો તમે ગયેલા અમે પતાવી દઈ છે. અમે કોઈના વાકમાં આવતા જ નથી. હમ બસ સીધા.
किया मिथिला में कंकण किला, जमाई राजा राम मिला। आज मिथिला में कंकण किला, जमाई राजा राम मिला। राजा ससरा
હે દાદા કાલી શામ ફિરાવો આપણા દીવાની ખાનામાં. હે દાદા કાલી શામ ફિરાવો આપણા દીવાની ખાનામાં. એ કાલી શામ ફિરાવો દાદા દોશીને તેડાવો. એ કાલી શામ ફિરાવો દાદા દોશીને તેડાવો. એ દોશી સે ખમણ ગાવો આપણા દીવાની ખાનામાં. અરે કાના તારી યાદમાં દલડું રડે છે મારું, કાના તારી યાદમાં દલડું રડે છે મારું, એક જ દીવાની તારી વાટા રુદિયામાં કાના તારું નામ છે, ઓ રુદિયામાં તારું નામ છે. અરે રાધા તારી યાદમાં દલડો રડે છે મારું, રાધા તારી યાદમાં દલડો રડે છે મારું. ગોકુળની સૂની ગલીઓમાં વાંસળીના સૂરો સંભળાય છે, વાંસળીના સૂરો સંભળાય છે.